આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ચિત્ર વર્ણન કરવાનું કહેવાનું છે. તેમાં આપણે ચર્ચા કરવાની છે, પ્રશ્નોત્તરી કરવાની છે, સમજ મેળવવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? તો ચાલો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમને બધાને હું અહીંયા એક ચિત્ર આપેલું છે. આ ચિત્ર છે એનું તમારે વાક્યમાં જેવું આવડે એવું વર્ણન કરવાનું છે. તમારે પ્રયત્ન કરવાનો છે, ખોટું પડે તો પણ વાંધો નહીં. ચિત્ર જોઈ અને તમારે કહેવાનું છે, બરોબર છે? પહેલાં હું તમને પ્રશ્ન કરું એટલે તમારે જવાબ આપવાના, પછી તમારે તમને જે દેખાય એનું વર્ણન એમાંથી ચિત્રમાંથી કરવાનું અને પછી હું તમને એની સમજ આપીશ. બરોબર? તૈયાર છો બધા? તો ચાલો ભૂલકાઓ, આ શેનું ચિત્ર છે? શેનું છે? સરસ, વેરી ગુડ, બગીચાનું ચિત્ર છે. હવે હું પ્રશ્ન પૂછું છું, તમને આવડે બરોબર એવો પ્રયત્ન કરવાનો છે અને અહીંથી હું બધાને ધીમે ધીમે બધાનો ક્રમસર વારો લેશું. ખોટું પડે તો પણ વાંધો નહીં, બરોબર? સાચું બને તે તેવો પ્રયત્ન કરવાનો છે. ચાલો, અહીંયા બગીચામાં તમને શું શું દેખાય છે? બરોબર? ચાલો ક્રિશાબેન ઊભા થાવ. બગીચામાં તમને આમાંથી શું ગમે, તમને શું દેખાય છે, તમને શેના વિશે તમારે કેવું છે, કયો?
એક બાઈ છે ને દાદી ઈ જાય છે.
શું બોલો તો ફરીવાર બોલો.
આ દાદી જાય છે અને દાદા જાય છે.
હા હા, દાદી અને દાદા જાય છે. સરસ, દાદા અને દાદી જાય છે. અને આ પાછળ છે એ દાદી નથી, એ છોકરી મોટી હોય એવું લાગે છે. કશો વાંધો નહીં, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો તિથિબેન, ચાલો તમારે શું કહેવું છે?
એક છોકરા આ આંખડો પટ્ટી રમે,
એક છોકરો અને આ બે છોકરીઓ શું રમે છે?
આંધળો પટ્ટી.
આંધળો પટો રમે છે. સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો શ્રદ્ધાબેન આવો.
એક છોકરી દોરડું કૂદે છે.
એક છોકરી દોયડું કૂદે છે. કોણ કુદાવે છે? કોના હાથમાં દોયડા છે? બેયના હાથમાં. આ શું છે?
છોકરી ને છોકરો.
હા, દોરડું પકડ્યું છે ને એક છોકરી કૂદે છે. સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો નિધિબેન, શું કેવું છે બોલો.
એક છોકરી હિંચકા ખાય છે.
એક છોકરી હિંચકા ખાય છે. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો ભાઈ.
બે છોકરા દડે રમે છે.
હા, બે છોકરા. છોકરા બે છે કે એક છોકરો ને એક છોકરી છે?
દડે એક છોકરો ને છોકરો, એક છોકરી એક છોકરો બે દડે રમે.
હા હા હા, છોકરો ને છોકરી દડે રમે છે. સરસ, શાબાશ, સારો પ્રયત્ન કર્યો છે સમજવાનો. ચાલો આયુષભાઈ, કયો તો તમે.
અહીંયા એક છોકરો પતંગ ચગાવે.
એક છોકરો પતંગ ચગાવે છે. સરસ. ચાલો ધવલભાઈ.
એક છોકરી ને છોકરો હંતાલો.
હા, છોકરો ને છોકરી સંતાકલો દા રમે છે. સરસ. હાલો ચાલો ભાઈ, તમને આમાંથી શું ગમે છે? શું આ પ્રયત્ન કરવો છે તમારે? તમને
એક છોકરો રોડ ઉપર છે ને દોડો જાય છે.
એ છોકરો છે કે છોકરી છે? જોવો તો.
છોકરો.
તમને છોકરો લાગે છે? જોવો તો, છોકરીના વાળ મોટા છે ને. અત્યારે તો છોકરીઓને વાળ મોટા હોય ને છોકરાઓને હોય નહીં, પણ કોણ છે એ? છોકરી હોય એવું લાગે છે ને. હા, એ સિવાય કયો તો બીજું. અહીંયા જોવો તો, આ સાઈડ તમને કઈ નવું દેખાય છે? અહીંયા શું કયો તો, શું કેવું છે?
ખુરશી બેઠા છે.
હા, કોણ બેઠું છે?
હા,
દાદીમાં છે, બેન છે, કોણ છે?
બેન.
હા, એક બેન ક્યાં બેઠા છે?
અહીંયા ટેબલ ઉપર.
બાકડો કહેવાય એને. શું કહેવાય?
બાકડો ઉપર.
એક બેન બાકડા ઉપર બેઠા છે. સરસ હો, કશો વાંધો નહીં, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો ભાઈ આવો.
એક એક છોકરી અહીંયા હિંચકા ખાય છે.
એક છોકરી હિંચકા ખાય છે. સરસ. ચાલો ભાઈ વંશભાઈ આવો. ચાલો, તમારે શું કેવું છે?
આ બે ચીક્સોલી છે ને,
એક ઈ ખિસકોલી ને બીજી ક્યાં છે?
એક આ
હા, બે ખિસકોલી. શું કહેવાનું છે તમારે? બે ખિસકોલી ક્યાં છે?
આ
હા, પણ એ શું છે? એ ક્યાંની ઉપર છે? શેના ઉપર છે એ?
એક ઉપર છે ને,
આ શું છે પણ એ શું કહેવાય એને?
બે ચીક્સોલી છે.
હા, બે ખિસકોલી છે. સરસ, બરોબર છે. હવે કોઈને વિચાર આવે છે કે ખિસકોલી શેના ઉપર ચડી છે? કોણ કહેશે? હાલો જયભાઈ, ખિસકોલી શેના ઉપર ચડેલી છે? ચાલો કયો તો મને.
ઝાડ ઉપર.
સરસ, વેરી ગુડ. બે ખિસકોલી ઝાડ ઉપર ચડી છે. સરસ પ્રયત્ન કરો. ચાલો જાનવી બેન આવો.
બોલો.
એક છોકરી હિંચકા
એક છોકરી હિંચકા ખાય છે. ચાલો, ઝાડ ઉપર તમને અહીંયા ઉપર કાંઈ દેખાય છે? ઝાડની ઉપર બેઠેલું કાંઈ દેખાય છે? કોણ કહેશે ઝાડ ઉપર? ચાલો ભૂમિબેન આવો તો. ભૂમિબેનનો વારો છે, પછી બીજા બેનનો વારો છે. ધીમે ધીમે ચાલો. અહીંયા શું બેઠું છે? આ છે એ ઝાડ ઉપર?
ચકલી.
હા, કેટલી છે? ગણવાનો પ્રયત્ન કરો તો દેખાય છે એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા હા, વાહ, સરસ. ઝાડ ઉપર કેટલી ચકલી એટલે કે પક્ષી બેઠા છે? પાંચ બેઠા છે.
પાંચ.
સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન. ચાલો માહીબેન, હાલો ઉર્વિશાબેન આવી જાઓ સાથે અહીંયા. ચાલો બેન, તમારે શું કહેવાનું છે? કયો તો.
એ પતંગ ઉડાડે.
એક છોકરો પતંગ ચગાવે છે. સરસ. ચાલો એની બાજુમાં ઉર્વિશાબેન તમે કહેવાનો પ્રયત્ન કરો તો બીજો છોકરો જે પતંગ ચગાવે છે એની બાજુમાં એક છોકરો શું કરે છે? આ
દોરી પકડે.
હા, એ દોરી પકડી છે ને આ છોકરો
પતંગ ચગાવે.
પતંગની દોરી એના હાથમાં પકડે છે ને?
હા.
આ છે એ છોકરો પતંગ ચગાવે છે ને આ બીજો એના હાથમાં શું છે એ તમને ખ્યાલ છે? આ શું છે આમાં હાથમાં રાખ્યું છે આ બગલમાં? ચાલો કોને ખ્યાલ છે? એ દોર દોરડો કૂદે છે ને બાજુમાં એક છોકરો છે પકડવા જાય છે, એ તમને કઈ રીતનું લાગે છે? કોણ કહેશે? ચાલો તો હસ્તીબેન તમારો વારો, કયો તો મને. ઉર્વિશાબેન બેસી જાઓ. ચાલો આ આ ભાઈ છે એ તમને શું લાગે છે?
છોકરો લાગે.
છોકરો છે, પણ એના આમ એના હાથમાં એને શું રાખ્યું છે? એક હાથે દોરી પકડે છે, બીજા હાથમાં, એટલે તમને એ કેવો લાગે છે? હાથમાં શું છે એના હાથમાં? ઘોડી છે ને? આ શું છે? એટલે એ છોકરી, હા, તો એ છોકરી કેવો હોઈ શકે?
ઘોડી છે.
એના તમને હું કહીશ એ શું છે એ કોઈ કહેશે? એને ઘોડી શું કામ રાખી છે? કોઈ કહેશે મને? ઘોડી આયુષભાઈ કયો તો એને ઘોડી શા માટે રાખી છે? બેસી જાઓ બેન. એને અહીં ઘોડી શું કામ રાખી હશે એને?
એનો પગ
પગ એનો શું કહેવાય એને? પગ એનો શું છે?
મવડાઈ ગયો.
મવડાઈ ગયો હોય અથવા તો અપંગ હોય ને? શું હોય તે? અપંગ હોય અથવા તો પગ એનો ભાંગી ગયો હોય, પગને ઈજા થઈ હોય એટલે એને ઘોડી રાખી છે. બરોબર છે ને? ચાલો હવે તેના પછી કોનો વારો આવી? હાલો આકાશભાઈ આવો. ચાલો કયો તો. આમાં હજી ઘણું બાકી છે. જો તમે કંઈક નવું કયો, શું છે કયો તો.
ડોસી મારે.
હા, એ ડોસી માં બેન બેઠા છે બાકડા ઉપર. આ શું છે? આ તમને શું દેખાય છે? આ શું છે?
ચક ચકલી.
ચકલી શું કરે છે? એ શું કરે છે?
દાણા ખાય.
હા, ચકલીઓ દાણા ચણે છે. એ બેન છે એ ચકલીને દાણા નાખે છે અને ચકલીઓ ચણે છે. સરસ સરસ પ્રયત્ન કર્યો. ચાલો ચાલો સાક્ષીબેન આવો તો. સાક્ષીબેન ચાલો, તો તમને આમાંથી શું કહેવાનો પ્રયત્ન કરો તો શું તમારે કહેવું છે? હા, શું છે એ? હા, હિંચકો. કોણ છે? એક છોકરી શું કરે છે? હિંચકો ખાય છે ને? શું કરે છે? હા, સરસ. હાલો, ચાલો પાછળ. હાલો ગોપીબેન આવો. ગોપી, ચાલો અહીંયા જુઓ તો. ચાલો, આ છોકરી શું કરે છે? અહીંયા છે ને
ચડસ.
એ ઝાડ ઉપર ચડે છે એવું દેખાય છે, પણ ઝાડ પાસે ઊભી છે એવું દેખાય, બરોબર છે? સરસ, ચાલો બેસી જાઓ. ચાલો, હવે બીજા કોને કેવું છે? ચાલો આવો રવિનભાઈ, ચાલો આવો. શું કેવું છે તમારે? એક છોકરી હિંચકે છે એ તો છે, બીજું કંઈક નવીન કયો? ચાલો પાછળ કોને? વનિતાબેન, આ શું છે? અહીંયા પાણી છે, જો એમાં શું ઉગ્યું છે? શું છે કયો તો? ચાલો તો આ આમાં શું છે? પાણીમાં ફૂલ, કમળના ફૂલ ખીલા છે ને? સરસ. ચાલો, હજી આ બાકી રહ્યું. અહીંયા શું કરે છે? જો બે છોકરાઓ રમે છે, રમે છે ને? ચાલો, સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. ચાલો અહીંયા ધ્યાન આપો. હવે અહીંથી આપણે લેતા જઈએ તો એક છોકરી હિંચકે છે, એક બેન ચકલાને ચણ નાખે છે, ચકલા ચણે છે, પક્ષીઓ ચણે છે. આ એક છોકરો પતંગ ઉડાડે છે, બાજુમાં અપંગ છોકરો દોરી પકડે છે. આ બે છોકરીઓ પણ પતંગની દોરી પકડવા પ્રયત્ન કરે છે. અહીંયા બે છોકરાઓ છે એ અંકની રમત રમે છે. અહીંયા ઝાડ છે, એમાં બે ખિસકોલી રમે છે. અને અહીંયા પક્ષીઓ છે એ ઝાડ ઉપર બેઠા છે. પછી અહીંયા છોકરો દડે, છોકરો ને છોકરી દડે રમે છે. અહીંયા આંધળો પટો દા રમે છે. અહીંયા દોરડા વડે કૂદે છે. અહીંયા માડીને દાદા એટલે કે બા અને દાદા રોડ ઉપર ચાલ્યા જાય છે. આ છોકરી પણ રોડ ઉપર જાય છે. આ બે છોકરા છોકરી છે એ આંધળો પટ્ટો રમે છે. અહીંયા પાણી છે, તેમાં કમળ ખીલા છે, બરોબર? તો આવી રીતે બગીચામાં ફૂલ ઘણા છે. તો આ બગીચા છે એના વિશે તમને સમજ આપી, બરોબર? તમને પ્રશ્નો કર્યા અને તમે સમજવાનો પ્રયત્ન કર્યો અને તમે સરસ જવાબ આપ્યા, ચિત્રનું વર્ણન કર્યું વાક્યમાં, સરસ પ્રયત્ન કર્યા છે બધાએ, ખૂબ સરસ પ્રયત્ન કર્યા છે, બરોબર? તો આવી રીતે આપણે જુદા જુદા ચાર્ટ છે એ જોઈ અને આપણે વાક્ય બનાવવાના પ્રયત્ન કરવાના અને ઊંચી આંગળી રાખવાની, કહેવાનું, સાચું ખોટું પડે એમાં બીવાનું નહીં, પ્રયત્ન કરવાનો છે તમારે.
બરોબર છે? શું કરવાનું? પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમને મજા આવી? ખૂબ મજા આવી? ચિત્ર વર્ણન કરવાની મજા આવી? સરસ, વેરી ગુડ, શાબાશ. તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ.